એમાંથી કેટલાક જિલ્લા પ્રમુખો, 14 તાલુકાના તાલુકા પ્રમુખો, અલગ અલગ સેલના હોદ્દેદારો અને દરેક તાલુકા ગામોમાં જે આપણા સન્માનનીય કાર્યકર્તાઓ છે એમાંથી ઘણા બધા ઉપસ્થિત છે, એ સૌને હું વંદન કરું છું, અભિનંદન કરું છું. દરેક સાથીઓએ ખૂબ સરસ વાત કરી, દરેકના મંતવ્ય જાણ્યા, પણ અને એમાં ઘણા બધા સાચા હશે, કેટલાક સાચા છે કે નહીં સાચા એને આપણને ખબર નહીં પડે એવી પણ સ્થિતિ છે. પણ હકીકત એ છે કે આપણે લોકસભાની ચૂંટણી આપણી પાર્ટીના ઇન્ડિયા ગઠબંધનના જે વચનપત્ર છે, જે મુદ્દાઓ છે, એ મુદ્દાઓ સાથે લડ્યા. દરેક જગ્યાની વાત કરી, લોકો એને સ્વીકારી. સામે BJP party, એની પાસે લોકોના જિંદગી બદલાય એવા કોઈ પણ મુદ્દા નહોતા. કોઈ ખાસ મુદ્દા વગર એ લોકો લડ્યા અને જીતી ગયા. હકીકત આપણે સ્વીકારવી પડે કે 3,98,000 વોટથી આપણી સામેના લોકો જીત્યા. એટલે બીજી બધી વાતો કરીએ એ સાચી હોય તો પણ આપણે તો એ જોવું પડે કે આપણે ખૂબ ઈચ્છાથી, જીતવાની ઈચ્છાથી, સારા મુદ્દાઓ સાથે, સાચા મુદ્દાઓ સાથે, સચ્ચાઈથી લડ્યા. ક્યાં ક્યાં આપણું કાચું કપાયું કે જેના કારણે આપણને વોટ નથી મળ્યા, એ આપણે જોવું જ પડશે. જે જે બૂથો આપણે જીત્યા એ બૂથો આપણે કેમ જીત્યા, ત્યાં શું એવી સ્થિતિ હતી? દાખલા તરીકે અમારે ભદીભાઈનો બૂથ સામેવાળા કરતા ખૂબ વધારે વોટથી આપણે જીત્યા, ગાંઠિયાનો. એવા ઘણા બધા બૂથો છે ત્યાં આપણે જીત્યા. એવા ઘણા બધા બૂથો છે જ્યાં આપણા ખૂબ સારા કાર્યકર્તાઓ હતા, એ બૂથો આપણે નહીં જીત્યા. તો તે શા માટે નથી જીત્યા એનું થોડું તટસ્થ મૂલ્યાંકન આપણે કરવું પડશે. નહીં તો એવા કારણો આપણે ઊભા કરીએ કે જેની કોઈ સાબિતી આપણી પાસે નથી, તો આવતા દિવસો આપણે યોગ્ય આયોજન નહીં કરી શકીએ.
આપણે ત્યાં સુધી નથી હાર્યા જ્યાં સુધી આપણામાં લડવાની ઈચ્છા છે, તાકાત છે, અને તે આજે આટલા બધા આપણે ભેગા થયા છે એટલા માટે દેખાય છે. પણ આ લોકતંત્રની વ્યવસ્થામાં ચૂંટણી જીતવી એ જરૂરી છે. એના માટેનું યોગ્ય આયોજન એ આપણે આવતા દિવસોમાં કરવું પડશે. BJP જીત્યું છોટાઉદેપુરમાં. દેશમાં BJPની સરકારની હાલત ખૂબ ખરાબ છે, આપણે જાણીએ છીએ. 10-15 દિવસ થયા સરકાર બંને, એક પણ એવું કોઈ કામ કર્યું હોય કે સરકારને વાહવાહી થાય એવું એક પણ કામ થયું નથી. ક્યાંક રેલ દુર્ઘટના, એક પુલ તૂટી ગયો, ક્યાંક ગોળીબાર થાય, નીટના પેપર ફૂટી ગયા, આખા દેશમાં લોકો આંદોલન કરે, નેટ યુજીસીના પેપર ફૂટી ગયા, ફરી પરીક્ષા લેવાની. ગુજરાતમાં ટેટ ટાટ પાસ યુવાનો જેમને નોકરી આપવાની સરકારે બાંયધરી આપી હતી એટલા માટે પરીક્ષા લીધી હતી, એમની ભરતી નહીં કરી. ગુજરાતમાં આવા અનેક વિદ્યાર્થીઓ, વાલીઓ જેના બાળકો ભણે છે ત્યાં શિક્ષકો નથી. આ બધી સ્થિતિ છે અને આખા દેશમાં ક્યાંક ને ક્યાંક આ નવી આવેલી સરકારની સામે લોકો લડી રહ્યા છે. હજી પણ ઇન્ડિયા ગઠબંધનના જે નેતા જે વાત ઇલેક્શનમાં કરતા હતા, ચૂંટણી દરમિયાન કરતા હતા, એ જ મુદ્દા અત્યારે પૂરી તાકાતથી કરી રહ્યા છે અને રાહુલ ગાંધીને પૂરા દેશમાં સન્માન મળી રહ્યું છે, કારણ કે મુદ્દાઓ છે. તો તે આપણી તાકાત છે. પણ સ્થાનિક કક્ષાએ આપણા ઉમેદવાર સુખરામભાઈ ખૂબ જ આદરણીય, ખૂબ જ લોકપ્રિય નેતા છે. સામે જે ચૂંટાયા છે, ઇલેક્શન પહેલા બે ચાર દાડા પહેલા અમે સાંભળતા હતા કે કોઈકને ફોન કરીને કોઈને ધમકી આપતા એવું તેવું ચાલતું હતું. હજુ કોઈને આપે છે એવું નથી ને? મતદાનના બે ચાર દાડા પહેલા ચાલતું હતું, હજુ ચાલે છે કે નથી ચાલતું ખ્યાલ નથી મને. ગણતરીના દિવસો દરમિયાન એના પછી પણ કેટલાકને ફોન કર્યા કે તમારા બૂથમાંથી વોટ નહીં મળે. કોંગ્રેસ વાળા એકલાને નહીં, ઇન્ડિયા ગઠબંધનના વાળા, ભાજપ વાળાને પણ એ બધું ચાલી રહ્યું છે. આટલા બધા વોટ મળ્યા છતાં પણ એમને ખબર નહીં કયા પ્રકારનું ગાંડપણ છે.
આટલા દિવસો સુધી, 4 તારીખથી આજ સુધી છોટાઉદેપુર બીજેપીએ, ગુજરાતના બીજેપીએ લોકો જે મુદ્દા ઉપર લડી રહ્યા છે, જે સહન કરી રહ્યા છે, એના વિશે શું કરવાના છે એની વાત હજુ કરી નથી. મીડિયાના મિત્રો છીએ, એમણે પણ ક્યારેક પ્રયત્ન કર્યો છે કે ભાઈ તમે શું કરવાના છો, એની વાત જીતનારા કોઈ લોકો કરતા નથી. એક ભાઈએ ચૂંટણી પછી મને ફોન કર્યો કે હવે અમારા જેટલા પણ ફોટો વિડીયો હોય તે મૂકી દેજો, અમારી તાકાત તમે જોઈ લીધી. હું બીજું કશું કહું એ પહેલા એમણે ફોન મૂકી દીધો. મારે એમને કહેવું છે કે આ તાકાત તમારી જો હોય તો છોટા ઉદેપુરમાં ઠેર ઠેર લોકોને પાણીની ખૂબ જ તંગી છે, લાવી દો. છોટા ઉદેપુરમાંથી 25 કરોડ રૂપિયા, 31 કરોડ રૂપિયાનું કૌભાંડ ભાજપની સરકારે કર્યું. એ 31 કરોડ જે લાભાર્થીઓના હતા એમને પાછા અપાવી દો, તમારી તાકાતનો ઉપયોગ કરો. એક પણ કચેરી એવી નથી કે જ્યાં કૌભાંડ નહીં ચાલતું હોય, એ બંધ કરો, તમારી તાકાતનો ઉપયોગ કરો. છોટાઉદેપુરમાં અનેક શાળાઓ છે જ્યાં શિક્ષકો નથી, શિક્ષણની હાલત ખૂબ ખરાબ છે, શિક્ષકો મૂકવાની વાત કરો, તમારી તાકાતનો પરિચય આપો. છોટાઉદેપુર આખા ગુજરાતના ગ્રામીણ ઇલાકામાં 80% વિસ્તારમાં બસની વ્યવસ્થા નથી, બાળકોને સ્કૂલ આવવા માટે તકલીફ છે, એ તમે વ્યવસ્થા કરો, તમારી તાકાતનો પરિચય આપો. સહકારી માળખાઓ બધા જ લોકોને ચૂસવા છે, બીજું કશું કરતા નથી. ખેતીવાડી સહકારી મંડળીઓ બધા જ બંધ છે, એની જાહેર સંપત્તિનો ઉપયોગ લોકો માટે થતો નથી, એનો ઉપયોગ કરાવો, તમારી તાકાતનો પરિચય કરાવો. દૂધ ડેરીના મંત્રી પ્રમુખોને ધમકી આપીને તમે વોટ લીધા, દૂધ ભરનારાઓને યોગ્ય ભાવ નથી મળતા, એ ભાવ અપાવો, તમારી તાકાતનો પરિચય કરાવો. તો બીજેપીને આપણે કહેવા માંગીએ, તમારી જો તાકાત હોય તો લોકોના પ્રશ્નો વિશે થોડું બોલો તો ખરા. કોંગ્રેસ પાર્ટી તો રોજ લડે છે, નીટના વિદ્યાર્થીઓ માટે લડે છે, ટેટ ટાટના વિદ્યાર્થીઓ યુવાનો માટે લડે છે, દિલ્હીમાં લડે છે, ગુજરાતમાં લડે છે. તમે કંઈક તો બોલો, તમે કશું બોલી શકતા નહીં, તમારી કોઈ તાકાત નથી.
70 વર્ષમાં આજે તો એવી સ્થિતિ છે કે છોટા ઉદેપુરમાં બધા સાંસદો માજીથી તાજી બધા એક જ પાર્ટીમાં છે. કોંગ્રેસ પાસે કોઈ માજી સાંસદ નથી. એક માજી સાંસદ હતા, રહસ્યમય રીતે એમનું મોત થયું. અત્યારે બધા ભાજપમાં છે. અનુભવો તમારી પાસે છે, તાકાત તમારી પાસે છે, તમે કંઈ કામ તો કરો અને તમારી તાકાત બતાવો. તમે આમ તેમ ધમકી આપો અને એ ધમકીથી જો કોંગ્રેસનો કોઈ કાર્યકર્તા ડરી જવાનો હોય તો તેવા કાર્યકર્તાએ કોંગ્રેસની બહાર નીકળી જવું જોઈએ, એવું હું માનું છું. આવા લોકોથી ડરવાની કોઈ જરૂર નથી. તમે ફોન કરીને કોઈને ધમકીઓ આપો એનાથી કોઈ ફરક નહીં પડે. ચૂંટણી પહેલા મને ખબર પડી હતી કે ભેગા થઈને મારામારી કરે છે, એકબીજાને મારે છે. આવું મીડિયાવાળા કહેતા હતા એટલે મેં જાહેરમાં કીધું, તમને ખરાબ લાગે છે, આ મીડિયાના ઘણા બધા મિત્રો જાણે છે, પણ ખબર નહીં અત્યારે આ ચૂંટાયેલા લોકોનો હનીમૂન પીરિયડ ચાલે છે એટલે એમની સાચી વાત કહેતા નથી. બાકી સાચી વાત એ છે કે ઘણા બધા ઠોકાય છે આસપાસ અરસપરસ, દવાખાનામાં દાખલ થાય છે, કોઈ છોટાઉદેપુરમાં દાખલ થાય છે, કોઈ વડોદરા દાખલ થાય છે. ભાજપના કાર્યકર્તા અંદર અંદર ઠોકાય છે, એકબીજાને મારે છે. એ વાત આ મીડિયાના મિત્રો ખબર નહીં કેમ નથી બહાર લાવતા. તમારું તો કામ છે આ. અમારું ખરાબ હોય તો પણ આપો, સત્તાવાળાનું ખરાબ હોય તો પહેલા આપો, કારણ કે તો જ લોકતંત્ર બચે. તો અત્યારે ભાજપના જે નેતાઓ છે એ જૂઠી વાતો કરી કરીને ચૂંટણીમાં જે મત માંગ્યા છે એટલે અંદર અંદર અત્યારે ખૂબ મારામારી ચાલે છે. બહુ બિલકુલ જવાબદારીપૂર્વક કહું છું, નામ લઉં નહીં, કારણ કે ખોટા પહેલા નોટિસો કાઢી દે. કારણ કે જેને મારે છે, જે માર ખાય છે, કાલે બહાર નીકળીને કે એના મન નથી માર્યો. જેને મારે છે બહાર નીકળીને કે મન નથી માર્યો, એટલે પછી કે પેલા વકીલ પાસે જાય ને કે આને નોટિસ આપો. એટલે હું નામ બામ નહીં લઈએ, પણ આ પત્રકારો બધાને ખબર છે. ખબર છે ને? ખબર છે કે નહીં? પત્રકારોને ખબર છે કે શું હાલત છે. આ લખો, કોંગ્રેસના કાર્યકર્તાની હવે ફરજ છે કે લોકો જે મુદ્દા ઉપર લડે છે, મુદ્દા આપણે લઈને રોડ ઉપર જે કલેક્ટરમાં જે મામલતદારમાં જે ટીડીઓમાં જઈએ અને મુદ્દા ઉઠાવીએ. આપણે જો મુદ્દા ઉઠાવીશું, તાકાતથી ઉઠાવીશું, ભાજપના એક પણ ધારાસભ્યમાં, કોઈ સાંસદમાં, કોઈ માજી સાંસદમાં તાકાત નથી કે બોલી શકે, કારણ કે કામ કરી શકે એમ જ નથી. જે કંઈ ચોરી થઈ તે ભાજપમાં થઈ છે, કોની આમાં લડશે લોકો? નહીં કરી શકે.
પણ આપણે જો કંઈ નહીં કરીએ તો એમને મોકળું મેદાન મળી જતું હોય છે. ચૂંટણીમાં આપણને જે કંઈ મત મળ્યા, બહુ તટસ્થતાથી આપણે કહેવું જોઈએ કે આપણને જેને આપણે પસંદ નથી કરતા, જેમની નીતિ ખરાબ છે, પણ તે લોકોની મહેનત આપણા કરતા વધારે હતી, એ પણ આપણે સ્વીકારવું જોઈએ. એક પેજ ઉપરના 30 લોકોને મતદાન કેવી રીતના કરાવવું એ વ્યવસ્થા એમની પાસે હતી. એ પૈસા આપીને કરાયા, દારૂ આપીને કરાવ્યા, ધમકી આપીને કરાવી, જે પણ રીતે કરાવ્યું હોય, એમણે મતદાન કરાયું અને એટલા માટે જીત્યા. ચૂંટણી દરમિયાન મતદાનના દિવસે અમે ઘણી જગ્યાએ ફર્યા. જે બૂથો જીત્યા છે તેવા બૂથો પણ મેં જોયા છે અને જે બૂથો ઉપર મત નથી મળ્યા એ પણ બૂથો જોયા. જે બૂથ જીત્યા છે એ બૂથ ઉપર મતદાનના દિવસે કોંગ્રેસના કાર્યકર્તાઓ મત આપવા આવવા માટેની જે મુખ્ય જે રસ્તો હતો ત્યાં બિલકુલ વિશ્વાસપૂર્વક બેઠા હતા અને મત નખાવતા હતા. એ બૂથ આપણે જીત્યા છે. જે બૂથ ઉપર કોંગ્રેસના કાર્યકર્તાઓને બહુ ભરોસો નહોતો, કોઈના ફોનથી થોડા ડરતા હતા, ખસકાતા હતા, ખબર ના પડી જાય એટલે રાત્રે કોઈ માથા ઉપર ફેટો બાંધીને ફરતા હતા, એ જગ્યાએ એ બૂથ ઉપર આપણે હારી ગયા છે. તમે પણ નિરીક્ષણ કરજો. એટલે આપણામાં થોડું લડાયક સ્પિરિટ લાવવો પડશે અને તો આપણે આવતા દિવસોમાં આપણી આવતી તાલુકા જિલ્લા પંચાયતો જીતી શકીશું, બિલકુલ જીતી શકીશું. આ જે ચૂંટાયા છે કોઈ જ કામ નથી કરવાના, એમનાથી કામ નહીં થવાનું. કેમ? કારણ કે ભાજપવાળા એવા લોકોને સત્તા આપે છે જે કામ નહીં કરી શકે. તમે પાછલા જોઈ લો, ગઈ લોકસભાના સાંસદને જોઈ લો, એના પહેલાના સાંસદને જોઈ લો, એનાથી અત્યારવાળા કઈ વધારે સારા હશે એવું એ લોકોને ખબર, મને તો ખબર પડતી નથી. એટલે બીજેપીમાં એવું છે, સત્તા આપે પણ કામ નહીં કરવાનું, એમને પૂછીને જ જે કંઈ કરવાનું એ લખી આપે તે સંસદમાં જઈને વિધાનસભામાં જઈને વાંચવાનું. આ ભાજપની નીતિ છે, ભાજપ વાળાને ગમે કે ના ગમે આ વાસ્તવિકતા છે. આનાથી વધારે જો એ કરી શકે તો આપણે એમને અભિનંદન આપીશું. આનાથી વધારે જો ભાજપના લોકો કરી શકતા હોય આપણે એમને જાહેરમાં એમને અભિનંદન આપશું. સુખરામભાઈ સાહેબે તો તે જ દિવસે જીતેલા ઉમેદવારને બહાર નીકળીને અભિનંદન આપવા માટે ગયા.
ભલે હારી ગયા, ભલે પેલા ભાઈ જીતી ગયા, સુખરામભાઈ સન્માનનીય વ્યક્તિ છે, રાષ્ટ્રીય રીતે પણ ખૂબ અનુભવી વ્યક્તિ છે, સમાજના ખૂબ જ વડીલ વ્યક્તિ છે. એની સામે કોઈ ભલે જીતી ગયો હોય, એણે એનું માન સન્માન જાળવીને વાત કરવી જોઈતી હતી. સાચી વાત છે કે નહીં? પણ તમે એને ટોણો મારો, તમે 18મી સદીની વાત કરો, તમે કઈ સદીમાં જીવો છો? તમે જો 21મી સદીમાં જીવતા હોવ તો સ્કૂલો સારી બનાવી દો, ઓરડાના તો ઠેકાણા નથી. તમે 21મી સદીમાં માનતા હો, દવાખાનામાં પૂરેપૂરી વ્યવસ્થા કરી દો. તમે 21મી સદીમાં માનતા હો તો જાહેર ટ્રાન્સપોર્ટેશનની વ્યવસ્થા કરી દો. તમે 21મી સદીમાં માનતા હો તો આજે સ્થળાંતરિત મજૂરોના જે પ્રશ્નો છે એની વાત કરો. તમે કઈ રીતે સદીઓની વાત કરો છો? આ પ્રકારના લોકોથી કોંગ્રેસ પાર્ટીના એક પણ કાર્યકર્તાએ થોડો પણ ડરવાની જરૂર નથી. બરાબર છે ને? બરાબર છે કે નહીં? તો આવતા દિવસોમાં જેમ રાહુલ ગાંધી લડે છે, પ્રદેશમાં શક્તિસિંહ આપણા જે પ્રદેશ પ્રમુખ છે એ લડે છે, એ જ મુદ્દાઓ આપણે તાલુકા જિલ્લા કક્ષાએ જો લડીશું તો કોંગ્રેસનો માહોલ આપણે ખૂબ થોડાક સમય બનાવી શકીશું. અને નવા જે લોકો આવવાના છે, આવે છે, એમને યોગ્ય જવાબદારી આપીને આપણે આવતા દિવસોમાં જો કામ કરીએ તો હું માનું છું કે આપણે આ જે હારી ગયા એવું જે માનીએ છીએ એ થોડાક સમયમાં આપણે વાતાવરણ બદલી શકીએ છીએ અને એ પૂરેપૂરી ક્ષમતા આપણી પાસે છે. બધા ભેગા થઈને કરવું પડશે. એ લોકો જીત્યા છે, એમની પાસે સરકાર, રાજ્ય સરકાર છે, તાલુકા જિલ્લા પંચાયત છે, કેન્દ્ર સરકાર છે, બધી વ્યવસ્થા એની પાસે છે. તો એની સામે આપણે કેવી રીતના કામ કરવું એ અલગથી ગોઠવવું પડે. એમની ઘણી બધી તાકાત છે, એની સામે આપણી જે તાકાત છે એનું આયોજન આપણે જો કરીએ તો આવતા દિવસો આપણે કોંગ્રેસ પાર્ટીને, છોટાઉદેપુરના લોકોને મજબૂત બનાવી શકીએ અને એ આપણો ઉદ્દેશ છે અને એ આપણું કામ અને ફરજ છે, તો તે આપણે ભેગા થઈને કરીશું એવો મને પૂરો ભરોસો છે. અને છેલ્લે એટલી જ વિનંતી છે કે અલગ અલગ જે પ્રશ્નો છે લોકોના, એના ઉપર આવેદનો, દેખાવો, વિરોધ આ બધું જ આપણે હવે પછી કરવું પડશે. લોકોને જરૂર છે, લોકો ઈચ્છતા હતા કે આપણે જીતીએ, પણ એટલી વ્યવસ્થા આપણે નહીં કરી શક્યા એટલે આપણે હાર્યા છીએ. તો આ વાસ્તવિકતા છે, આને ધ્યાનમાં રાખીને આવતા દિવસોમાં આપણે ભેગા થઈને મજબૂતીથી લડીશું એ વિશ્વાસ સાથે અને વિનંતી સાથે મારી વાત પૂરી કરું છું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.